Welcome back. તો અમરેલીમાં હિંસક બનેલા શ્વાને બાળક પર હુમલો કર્યો છે. જશવંતગઢથી દાંઠિયા રોડ પર બાયોકોલ ફેક્ટરી પાસે બનાવ બન્યો છે, જ્યાં રખડતું શ્વાન બે વર્ષના માસૂમ બાળકને ઉઠાવી ગયું. રડતા બાળકનો અવાજ આવતા પિતા ત્યાં દોડી આવ્યા હતા. પિતાએ તાત્કાલિક શ્વાનના મોઢામાંથી બાળકને છોડાવ્યું. શ્વાન હુમલાના દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થવા પામ્યા છે. સંવાદદાતા દિલીપ જીરુકા ફોનલાઈન પર જોડાયા છે. દિલીપ, અમરેલીમાં હિંસક બનેલા શ્વાને બાળક પર હુમલો કરવાની ઘટના સામે આવી છે, શું વિગત?
અમરેલીના ચિત્તલ જસવંતગઢમાં શ્વાનનો આતંક સામે આવ્યો છે. અહીં જે બે વર્ષના બાળકને શિકાર બનાવવાની ઘટના અહીં બની છે. આજે બાળકને કૂતરાએ ફાડી ખાવાની પણ ઘટના બની છે. બાળક જે કૂતરાએ હુમલો કરતા બાળક જે છે એમણે રાડારાડી કરી હતી, જેથી વાલી અહીં દોડી આવ્યા હતા અને એમણે પાવડોલી કૂતરાને દૂર કર્યો હતો. ત્યારે હિંસક બનેલા કૂતરાએ અન્યને પણ બચકા ભર્યો હોય તેવા સમાચાર મળી રહ્યા છે. ત્યારે હાલ બાળકને સ્થાનિક હોસ્પિટલ બાદ અમરેલી સારવાર અર્થે વધુ રિફર કરવામાં આવ્યો છે. જી નેહા.
બિલકુલ દિલીપ, જાણકારી બદલ આપનો આભાર. તો શ્વાનના મોઢામાંથી બાળકને હાલ તો તેના પિતાએ બચાવી લીધું છે. બાળકને ગંભીર રીતે ઈજાઓ પહોંચી છે, સારવાર માટે તેને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો છે. પાલતુ પ્રાણી પણ હિંસક સાબિત થઈ રહ્યા છે. જે પ્રકારે આ સમગ્ર ઘટના છે તે સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. રખડતા શ્વાને બાળક પર હુમલો કરી દીધો અને બાળકને ફેંદોડી નાખ્યું. બાળકને મોઢામાં દબોચીને આ શ્વાન ભાગ્યો હતો. જોકે પિતાને બાળકના રડવાનો અવાજ આવતા તેને બાળકને બચાવી લીધું.